તો Gir Somnath જિલ્લાના દ્રશ્યો, સતત પાંચમા દિવસે ધોધમાર વરસાદ. ગીર ગઢડા તાલુકામાં સવારે ચાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો, તો કોડીનારમાં બે અને ઉનામાં એક ઇંચ વરસાદ થયો. સૂત્રાપાડા, તાલાલા તાલુકામાં પણ રહ્યો વરસાદી માહોલ. ગીર ગઢડા તાલુકામાં પાંચ ઇંચ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. ભારે વરસાદને લઈ ગીર ગઢડા તાલુકાનું નગડિયા ગામ સંપર્ક વિહોણું બન્યું, તો ધોકડવા, સોનારિયા, કોઠારિયા, જશાધાર સહિતના ગામ પણ પાણી પાણી થયા. ધોકડવા ગામની બજારોમાં વરસાદી પાણી ફરી વળ્યા. ભારે વરસાદને લઈ ધોકડવા ગીર ગઢડા વચ્ચે કોઝવે પર પાણી ફરી વળ્યા, જેને લઈ વાહન વ્યવહાર ખોરવાયો. ગીર ગઢડા તાલુકાનું થોરડી, જામવાળા, ભાખા સહિતના ગામો પણ પાણી પાણી થયા. જામવાળા ગામમાં નદીની જેમ વરસાદી પાણી વહેતા જોવા મળ્યા. તો ગીરના જંગલમાં ભારે વરસાદને લઈ નદીઓમાં પૂર આવ્યું. ગીર ગઢડામાંથી પસાર થતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, તો સનવાવ ગામ નજીક રૂપેણ નદીમાં પણ પૂર આવ્યું. નગડિયા ગામ નજીક શાહી નદીના પાણી રસ્તા ઉપર ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો. કોડીનારના વિઠ્ઠલપુર ગામમાંથી પસાર થતી સાંગાવાડી નદીમાં પણ પૂર આવ્યું. વીસ ફૂટથી વધુ ઊંચાઈ ધરાવતા પુલ પર પાણી પહોંચી ગયા. નદીમાં પૂર હોવા છતાં ગીર ગઢડા દ્રોણ ગામ નજીક લક્ઝરી બસના ડ્રાઈવરે જોખમી રીતે અહીંથી બસ પસાર કરી.